દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, હું એક એવું નેટવર્ક ચલાવું છું, એવું સોશિયલ મીડિયા ચલાવું છું કે કોઈ પણ અધિકારી હોય કે કોઈ પણ મોટો ચમરબંધી હોય કે કોઈ પણ મોટો દાદો હોય, એના વિરુદ્ધનું કાયદેસરની જે કાર્યવાહી કરવાની હોય એ બોટાદ દસ્તક ન્યૂઝ, એનો હું ચેરમેન છું. એ કામગીરી હું કરું છું અને કોઈ પણની બીક રાખ્યા વગર અને કોઈ એવું સમજતા હોય કે આની ઉપર આમ કરશું, આની ઉપર ઓલું કરશું, આની ઉપર ઓલું કરશું, તો એ એમની વાત ભૂલ ભરેલી છે. કારણ કે હવે લોકોને ખબર છે કે હું લોકોને અને બોટાદને જે ન્યાય અપાવવા માટે નીકળ્યો છું અને ભ્રષ્ટાચાર બંધ કરાવવા માટે નીકળ્યો છું, તેને લઈને આજે હું સમાચાર બનાવું છું કે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર છે ગોસ્વામી સાહેબ, તે ખરેખર લોકોની ઉપર ખોટા કેસ કરીને પાસા કરાવવાની નેમ ધરાવે છે. કારણ કે સરકાર કે એ મુજબ ગોસ્વામી સાહેબ ચાલે છે. એવી જ રીતે બોટાદનું જે લોકો છે, બોટાદના લોકોની જે સુખાકારી માટે જે સાધનો હશે, જે સાધનો બોટાદ નગરપાલિકાના છે, જે બોટાદ શહેરના સુખાકારી માટે વાપરવાના હોય, જેસીબી હોય, ટ્રેક્ટર હોય, કોઈ પણ મશીનરી, કોઈ પણ સાધનો હોય, એ બોટાદ નગરપાલિકાના જે સાધનો છે એ બોટાદના લોકોની સુખાકારી માટેના સાધનો છે. પરંતુ ગમે ત્યારે, જ્યારે ને ત્યારે આ ગોસ્વામી સાહેબ સાળંગપુર મંદિરને, ફલાણા મંદિરને, ઓલા મંદિરને કે ઓલાની સેવામાં, ઓલાની સેવામાં, બોટાદના લોકોની સેવામાં આપતા હોય તો એનો આપણને કોઈ વાંધો નથી. પરંતુ સાળંગપુરને અને નગરપાલિકાને કશી લેવા દેવા નથી. અને સાળંગપુરના જે સ્વામી છે, જે બંને મંદિરો છે, હનુમાન દાદાનું મંદિર છે સ્વામિનારાયણનું મંદિર છે, આપણે એનો આદર કરીએ છીએ, આપણે એની સાથે કોઈ વાંધો નથી, પરંતુ એમની પાસે એટલા બધા રૂપિયા છે કે એ એક જેસીબીની બદલીમાં 50 જેસીબી ઉતારી શકે એવી એમનામાં તાકાત છે. છતાં પણ બોટાદ નગરપાલિકાનું જેસીબી ઘણા દિવસથી, એટલે કે રવિ, સોમ, મંગળ, આજે ત્રીજો દિવસ થયો, છતાં પણ હજી જેસીબી ત્યાંનું ત્યાં છે. મુખ્યમંત્રી આવવાના હોય કે વડાપ્રધાન આવવાના હોય તો એ જે કામગીરી કરવાની હોય છે એ એમને લાવવાના છે મુખ્યમંત્રીને, તો એ કામગીરી એમને કરવાની હોય છે અને એનો ખર્ચ એમને કરવાનો હોય છે. જે એવું નહીં કે બોટાદ નગરપાલિકાને, બોટાદ નગરપાલિકાના ઘણા સાધનો અને ઘણા માણસો ત્યાં કામ કરતા હશે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પણ જેસીબીની તો મને ખાસ ખબર છે કે જેસીબી બોટાદના વણકરવાસમાં ગોકુળનગરમાં પાણીની લાઈન નાખવા માટે આવવાનું હતું, એની બદલીમાં આ જેસીબી છેલ્લા ઘણા ટાઈમથી સાળંગપુર મંદિરની સેવામાં છે. તો સાળંગપુર મંદિર પાસે પૈસા નથી? સાળંગપુરના મંદિરના જે મોટા મોટા બનાવે છે, ગેસ્ટ હાઉસ બનાવે છે, મોટા મોટા મંદિર બનાવે છે, મોટા મોટા બગીચા બનાવે છે, બાગ બનાવે છે, એક જેસીબી એમને ભાડે નથી રાખી શકતા કે બોટાદના લોકોની સુખાકારીમાં તરાપ મારી અને જેસીબી લઈ જાય છે. બોટાદના લોકોને શું ખરેખર એ શું સમજે છે અને લોકોને કોઈને ખબર નથી પડતી કે આ જેસીબી ક્યાં વાપરવાનું હોય? તો ખરેખર આ જેસીબી છે એ વહેલામાં વહેલી તકે બોટાદમાં આવી જવું જોઈએ અને બોટાદ નગરપાલિકાના કોઈ પણ સાધનોનો ઉપયોગ કોઈ પણ જગ્યાએ થશે તો હવે ગુનો દાખલ કરવામાં આવશે, એ ફાઇનલ છે. Botad Dastak news, LD Makwana, Botad.